નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ પર. ત્યારે મિત્રો, ખૂબ જ દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદમાં મિત્રો, પ્લેન દુર્ઘટનાની ઘટના સામે આવી છે. મિત્રો, આ પ્લેન દુર્ઘટનામાં મિત્રો, મોટા પ્રમાણમાં જાનહાનિ થયાના સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, અમદાવાદ એરપોર્ટ પરથી ક્રેશથી જે પ્લેન છે તે પ્લેન ક્રેશ થયું છે, તેમાં મિત્રો, મોટા પ્રમાણમાં જે મિત્રો, જે કહેવાય કે મિત્રો, તેમાં મોટા પ્રમાણમાં પેસેન્જર હતા. તે મિત્રો, 232 પેસેન્જર અને 10 ક્રૂ મેમ્બરની સાથે બે પાયલોટનો પણ સમાવેશ થાય છે તેવા અપડેટ મળી રહ્યા છે. તો મિત્રો, અત્યાર સુધીમાં મિત્રો, 140+ લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી છે. તો મિત્રો, જે આ પ્લેનનું જે ક્રેશ થયું છે ત્યાં આગળ મિત્રો, એક બીજા મોટા સમાચાર મળી રહ્યા છે કે પ્લેન ઇન્ટર્ન ડોક્ટરની હોસ્પિટલ પર પડ્યું હતું. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે જે પ્લેન છે તે પ્લેનમાં મિત્રો, અંદાજિત 244 લોકોની સાથે સાથે મિત્રો, અતુલ્ય હોસ્ટેલમાં મિત્રો, 50થી 60 ઇન્ટર્ન ડોક્ટર હતા, તે તમામના મોત થયાની આશંકાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ મિત્રો, એર ઇન્ડિયાનું જે વિમાન જ્યાં ક્રેશ થયું હતું, બિલ્ડિંગ ઇન્ટર્ન ડોક્ટરની હોસ્પિટલની હતી. તો મિત્રો, આ હોસ્પિટલમાં 50થી 60 ઇન્ટર્ન ડોક્ટર હોવાનું પણ જાણવા મળ્યું છે. મિત્રો, આ તમામ ઇન્ટર્ન ડોક્ટરના મોત થયા થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. જો કે મિત્રો, હજુ સુધી આપણે આ વાતની પુષ્ટિ નથી કરતા, પરંતુ મિત્રો, મળતી માહિતી મુજબ મિત્રો, મોટા પ્રમાણમાં જ જાનહાનિના જે દ્રશ્યો છે તે મિત્રો, દ્રશ્યો સામે આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં જોઈ શકો છો કે કેટલો મોટો જે આ ભડકો થઈ રહ્યો છે તે ભડકો જોવા મળી રહ્યો છે.